જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન સિયારા સુરતથી તમારું ગુજરાતી ફૂડમાં સ્વાગત છે. આજે આપણે બનાવશું એકદમ નવી રીતથી મસાલા ટીંડોરાનું શાક. તો ચાલો બનાવવાની ફટાફટ શરૂઆત કરીએ. મસાલા ટીંડોરાનું શાક બનાવવાનું છે તો તેના માટે મેં અહીં 250 ગ્રામ ટીંડોરા લીધેલા છે. આ રીતના એકદમ કાચા લેવાના છે, વધારે બીવાળા લેવાના નથી. આપણે બે માણસનું શાક બનાવવાનું છે. 4 ચમચી ચણાનો લોટ લીધેલો છે, 2 ચમચી તલ લીધેલા છે, 4 ચમચી જેટલા આપણે શિંગદાણા લીધેલા છે અને મીઠું લીધેલું છે. હવે આપણે ટીંડોરાને કટ કરી લેશું. એકદમ પતલી જીરું બનાવશું. આગળનો ભાગ અને પાછળનો ભાગ કટ કરી લેશું. આ રીતને આપણે 4 જીરું બનાવશું. બધા ટીંડોરા આ રીતના આપણે કટ કરી લઈએ. બધા ટીંડોરા આ રીતના કટ કરી લીધા છે. હવે આપણે સૌપ્રથમ ચણાનો લોટ લીધેલો છે તેને શેકી નાખીએ. આ રીતની જાડા તળિયાવાળી કઢાઈ લીધેલી છે. હંમેશા લોટ શેકવામાં જાડા તળિયાવાળી જ કઢાઈ વાપરવાની, કારણ કે લોટ બળી જાય પતલા તળિયાવાળી વાપરીએ તો. કઢાઈ ગરમ થઈ જાય પછી આપણે લોટ નાખીશું. જે આપણે 4 ચમચી ચણાનો લોટ લીધેલો છે તે નાખીશું. ગેસ ધીમો રાખીશું જેથી કરીને લોટ દાઝી ન જાય. લોટ શેકાતો હોય ત્યારે સુગંધ બહુ સારી આવે છે.
80% વ્યુઅર્સ એવા છે જેને હજી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી, તો પ્લીઝ ભૂલ્યા વગર કરી નાખજો, જેથી કરીને મારા નવા નવા વિડીયો તમારી સામે સૌથી પહેલાં આવે. ગેસ બંધ કરી દઈશું. લોટ શેકાઈ ગયો છે. લોટમાંથી સરસ સ્મેલ આવવા લાગી છે. લોટ ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે ટીંડોરા વઘારી લઈએ. કઢાઈ ગરમ થઈ ગઈ છે તો આપણે એમાં 3 પાવરા જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થવા દેશું, પછી આપણે રાઈ નાખશું. આપણે 1 ચમચી રાઈ નાખીશું. રાઈ સરસ ફૂટવા દેવાની. રાઈ સરસ ફૂટી ગઈ છે તો હવે આપણે અડધી ચમચી જીરું નાખીશું. અડધી ચમચી આખું જીરું નાખીશું. અડધી ચમચી હિંગ નાખીશું. અડધી ચમચી હળદર નાખીશું. હવે ટીંડોરા વઘારી લેશું. લગ્ન પ્રસંગમાં આ રીતનું જ શાક બનાવતા હોય છે. ગેસ ધીમો રાખશું.
આપણે પાણી નથી નાખવાનું શાકમાં, એમનેમ જ બનાવવાનું છે વરાળથી. હાઈ ક્લાસ ધીમા ગેસે પાકવા દેશું, ત્યાં સુધીમાં મસાલા કરી લઈએ. વચ્ચે વચ્ચે હલાવતા રહેશું. હવે સિંગદાણા અને આપણે તલ પીસી લેશું. મિક્સર જાર લીધેલી છે, તેમાં આપણે સિંગ નાખીશું, તલ પણ સાથે નાખી દેશું. આ રીતનો કરકરિયું થવા દેવાનો, એકદમ નથી ઝીણું પીસવાનું. વધારે પીસીએ તો દાણામાંથી તેલ નીકળી જાય. ભૂકો દાણા પીસાઈ ગયા છે, તેને આપણે લોટ સાથે મિક્સિંગ કરી દેશું. બધું બરાબર મિક્સિંગ કરી લેશું. તેમાં આપણે 1 ચમચી નમક નાખીશું, લાલ મરચું નાખીશું 1 ચમચી, અડધી ચમચી હળદર નાખીશું, 1 ચમચી ધાણા જીરું નાખીશું. આ રીતનું બધું મિક્સિંગ કરી લેવાનું. એકદમ ટીંડોરાને આપણે નરમ નથી કરવાના, હાથ વડે આપણે જોઈ લેવાના દબાવીને. હજી થોડીક વાર રહેવા દેશું. આપણે અડધી ચમચી નમક નાખી દેશું, કારણ કે મસાલામાં નાખેલું હતું. ધાણા જીરાનો પાવડર નાખીશું અડધી ચમચી. અડધી ચમચી આપણે ખાંડ નાખીશું.
આ ઉપરથી થાળી ઢાંકી દેશું, જેથી કરીને વરાળમાં પાકી જાય. ગેસ ધીમો રાખી દેવાનો. હવે આપણે જોઈ લેશું, 5 મિનિટ થઈ ગઈ છે. આ રીતના જ ગળવા દેવાના, વધારે એકદમ પોચા નથી કરી નાખવાના. તેમાં આપણે અડધી ચમચી લાલ મરચું નાખી દઈશું. આપણે જે મસાલો તૈયાર કરેલો છે તે નાખી દઈશું. બરાબર મિક્સિંગ કરી લેવાનું. અમારી દીકરી ટીંડોરાનો સંભારો નથી ખાતી, એટલે અમારે મસાલાવાળું શાક બનાવી દેવું પડે છે તેને. હળવા હાથે હલાવી નાખવાનું થોડીક વાર, બધું બરાબર મિક્સિંગ થઈ જાય. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. શાક સરસ તૈયાર થઈ ગયું છે. તૈયાર છે આપણું એકદમ નવી રીતથી મસાલા ટીંડોરાનું શાક. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ કેવું લાગ્યું મસાલા ટીંડોરાનું શાક.
જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચોક્કસથી તમે આ રેસીપી બનાવજો.